યુટ્યુબ ચેનલ સ્માર્ટ સાયન્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. વંદે માતરમ દોસ્તો, આજે આપણે ધોરણ 9ની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પાઠ નંબર 8, જેનું નામ છે ગતિ, જેની કોઈ દિવસ ના હોય હતી, જેની અંદર મિત્રો આજે આપણે અભ્યાસ કરવાનો છે તે ટોપિક ખૂબ જ મહત્ત્વનો છે ને જે ટોપિકની આપણે વાત કરીએ તે ટોપિકનું નામ છે મિત્રો, અને આ ચેપ્ટરનો સૌથી લાસ્ટ ટોપિક છે જેનું નામ આપણે જોઈએ તે આપણે હવે જે ટોપિક જોવાનું છે તે ભાગ નંબર 12, એટલે કે ભાગ નંબર 12માં નિયમિત વર્તુળમય ગતિ ના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે મિત્રો. તો હવે આપણે આગળ આ ટોપિક વિશે અભ્યાસ કરીશું.
નમસ્તે મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરી રહ્યા છીએ તે ટોપિકનું નામ છે નિયમિત વર્તુળમય ગતિ. તો મિત્રો, આજે આપણે જોઈએ નિયમિત વર્તુળમય ગતિની અંદર આજે આપણે જે ટોપિકની વાત કરીએ તે પ્રશ્નનું નામ છે નિયમિત વર્તુળમય ગતિની વ્યાખ્યા લખો અને સમજાવો. શું કહ્યું છે મિત્રો? કે નિયમિત વર્તુળમય ગતિની વ્યાખ્યા આપો અને સમજાવો. તો હવે મિત્રો, જે નિયમિત વર્તુળમય ગતિની આપણને વાત કરી છે જેની વ્યાખ્યા અહીં આપણને જણાવેલ છે કે નિયમિત વર્તુળમય ગતિ કોને કહેવામાં આવે છે તે. તો મિત્રો, અહીં આપણને કીધું છે કે જ્યારે કોઈ વસ્તુ વર્તુળાકાર પથ પર અચળ ઝડપે ગતિ કરતી હોય ત્યારે તેવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ કહે છે. કેવું કીધું છે મિત્રો? કે જ્યારે કોઈ વસ્તુ વર્તુળાકાર પથ પર અચળ ઝડપે, અચળ એટલે એક સરખી ઝડપે ગતિ કરતી હોય ત્યારે આવી ગતિને નિયમિત વર્તુળમય ગતિ કહે છે. તો મિત્રો, અહીં આપણને આકૃતિમાં દર્શાવ્યા મુજબ જોઈએ આપણે તો મિત્રો, અહીં આપણને દર્શાવેલ છે કે જોઈ શકો મિત્રો, અહીં ABCD છે તો વર્તુળ જ શું ને, એક જ પથ છો ને ગોળ. અલગ અલગ પ્રકારે તમે મિત્રો જોઈ શકો છો. આ બધા વર્તુળમય ગતિના અલગ અલગ લંબચોરસ ગતિપથ, ષટકોણ ગતિપથ તેમજ તે અષ્ટકોણ ગતિપથ, આ બધી જ વસ્તુની વાત કરો મિત્રો. પરંતુ આ બધા જ જે છે તે એક પ્રકારના વર્તુળાકાર ગતિના જ ભાગો કહી શકાય છે. જ્યારે જેની અંદર આપણને જણાવેલ છે તે મુજબ આપણે જોવા જઈએ તો આપણને એવું કહ્યું છે કે નિયમિત વર્તુળમય ગતિ કઈ રીતે જોવા મળે છે તે. તો મિત્રો, અહીં આપણે કહી શકીએ કે જે ભાગની અંદર જેમાં ધારો કે એક દોડવીર સમાન વ્યક્તિ જુદા જુદા આકારના ગતિપથ ઉપર જ્યારે દોડે છે, જે આકૃતિમાં દર્શાવ્યું છે, જ્યારે પોતાનું લંબચોરસ ABCD આકાર જે કીધો છે આપણને, ABCD આકારના ગતિપથ પર રાખવામાં દરેક ખૂણા પાસે પોતાની દિશા 4 વખત બદલવી પડે છે. કેટલી વખત બદલવી પડે છે? 4 વખત. જ્યારે ષટકોણ ABCDEF અને આકારના ગતિપથ પર રાખવા માટે દરેક ખૂણા પાસે પોતાની ગતિની દિશા 6 વખત બદલવી પડે છે. પહેલાંની અંદર કેટલી? 4 વખત કીધું. જ્યારે બીજા ષટકોણની અંદર કેટલી વખત કીધું? 6 વખત બદલવી પડે છે. ત્યારબાદ આપણને કીધું કે અષ્ટકોણ ABCDEFGS જે આકારના ગતિપથ પર રાખવા માટે દરેક ખૂણાઓ પાસે પોતાની ગતિની દિશા કેટલી વખત? 8 વખત બદલવી પડે છે. હવે મિત્રો, આપણે જોઈએ કે આપણને આ ઘટનાઓ જે કીધી છે તેના આધારે જો અનિશ્ચિત સંખ્યામાં ગતિપથની બાજુ વાળીએ તો ગતિપથ કેવો બની જાય છે? વર્તુળાકાર બની જાય છે. ત્યારે તે ગતિપથ વર્તુળાકાર બની જાય અને એથ્લેટ દોડતી વખતે પોતાની ઝડપ બદલાતો નથી, પણ ઝડપની દિશા બદલે છે. તેથી તેના વેગમાં થતો ફેરફાર માત્ર ગતિની દિશા બદલવાના કારણે જ થાય છે. તેથી વર્તુળાકાર પથ પર દોડતો એથ્લેટ એ પ્રવેગિત ગતિનું ઉદાહરણ છે. એથ્લેટ એ શેનું કીધું? પ્રવેગિત ગતિનું ઉદાહરણ. ધારો કે વર્તુળાકાર પથની ગતિની ત્રિજ્યા આર છે. શું કીધું? ગતિની ત્રિજ્યા, વર્તુળાકાર પથ પર ગતિની ત્રિજ્યા કેટલી છે? આર છે. તેથી તેનો પરિઘ 2 પાય આર થાય. મિત્રો, આપણને બધાને ખબર છે કે જેનો આપણે પરિઘ જોવા જઈએ તો કોઈ પણ વર્તુળ હોય તો એમનો પરિઘ તો 2 પાય આર જ થવાનો છે. તેથી એક ચક્કર દરમિયાન તેણે કાપેલું અંતર કેટલું થશે? 2 પાય આર જેટલું થશે.
આમ મિત્રો, આપણે વાત કરીએ તો જેની અંદર આપણને વર્તુળકાર પથ પર જે ગતિએ અંતર કાપે છે તે આપણને જોવા મળે છે. આથી જો એક પૂર્ણ ચક્કર કાપવા લાગતો સમય ટી હોય, કેટલો હોય છે? ટી જેટલો હોય છે, તો તેની માટે જો સમય ટી જેટલો હોય તો અચળ વેગનું મૂલ્ય કેટલું થશે? આ અચળ વેગનું મૂલ્ય આપણે જોઈએ મિત્રો, તો કાપેલું અંતર અને સમય માટેની વાત કરવામાં આવે તો અહીં આપણને તેનું મૂલ્ય એટલું જોવા મળે છે. અને ત્યારબાદ મિત્રો, આપણે જે સૂત્રના આધારે 2 પાય આર બરાબર ટી લઈ શકાય છે અને જ્યાં પાય બરાબર આપણને ખબર છે, પાય બરાબર કેટલા લેવામાં આવે છે? 22 સપ્તમાંશ. એ કેવા? અચળ. હવે મિત્રો, આપણે પાય અને આર જે સમયની સાથે કિંમત લઈએ, કારણ કે મિત્રો વર્તુળ હતું જેના આધારે આપણે આ કિંમત અને આ સૂત્ર મૂકી શકીએ છીએ. એટલા માટે મિત્રો, આ સૂત્ર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અચળ વેગનું જે મૂલ્ય જે છે તેની માટે સૂત્ર 2 pi r upon T ખૂબ જ અગત્યનું છે, કારણ કે તે વર્તુળ માટે છે. આમ વર્તુળકાર પથ પર ગતિ કરતી વસ્તુના પથ પર કોઈ બિંદુ પાસે વેગની દિશા તે બિંદુના સ્પર્શકની દિશામાં હોય છે. આમ તે બિંદુની વેગ અને ત્રિજ્યા બંને કેવા હોય છે? લંબ હોય છે. તો મિત્રો, આપણને કેવી રીતે કહેવા માગે છે કે જે બંને લંબ હોય છે તે? તો મિત્રો, આપણે જોઈએ કે સામાન્ય રીતે મારી પાસે આ એક વર્તુળ દોરેલું છે. હવે અહીં તેનું કેન્દ્ર છે. હવે આ અલગ અલગ જગ્યાએ હું જોઉં છું તો દરેક જગ્યાએથી અહીંયા મારી એક દિશા સ્પર્શક જે છે તે સ્પર્શક આવી રીતે જો હું દોરું તો આ સ્પર્શકની અંદર દરેકનો ખૂણો તમે જુઓ તો આ કેટલાનો થશે? 90નો. કેટલાનો થશે? 90નો થશે ને? દરેક સ્પર્શકનો ખૂણો તમે જોવા જઈએ તો કેટલા? 90 જેટલો થાય છે. આમ તે કેવો હોય છે? એકબીજાને લંબ કીધું. હવે આ સ્પર્શકની દિશા છે, એનાથી આપણે આ કેવો ભાગ બતાવ્યો છે? લંબ ભાગ દર્શાવેલ છે, કારણ કે અહીંથી આ એટલે એમની શું થઈ? ત્રિજ્યા. આ ત્રિજ્યાને કેવું શું? આ લંબ શું?
આમ વર્તુળકાર પથ પર ગતિ કરતી વસ્તુનો પ્રવેગ ત્રિજ્યા પર અને કેન્દ્ર પર હોય છે, જેને કેન્દ્રગામી પ્રવેગ કહે છે. એટલે કે આ જે પ્રવેગ લાગે છે તે પ્રવેગને કેન્દ્રગામી કેવું કહેવામાં આવે છે? કેન્દ્રગામી પ્રવેગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આમ મિત્રો, આપણે નિયમિત વર્તુળમય ગતિની વાત કરી. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો નિયમિત વર્તુળકાય ગતિના ઉદાહરણો જણાવો, આવો આપણને પ્રશ્ન કહે છે. તો મિત્રો, હવે નિયમિત વર્તુળકાર ગતિના ઉદાહરણોની આપણે વાત કરીએ, જેની અંદર આપણને ચિત્ર દ્વારા બતાવ્યું છે, જેના દ્વારા આપણે જોઈ શકીએ. તો મિત્રો, આપણો જે આ પ્રશ્ન જે છે તે એમ કહે છે કે નિયમિત વર્તુળકાર ગતિના ઉદાહરણો જણાવો. શું કહે છે? નિયમિત વર્તુળકાર ગતિના ઉદાહરણો જણાવો. તો મિત્રો, હવે આપણને આ જે ઉદાહરણો જોવા મળે છે તેની વાત કરીએ તો નિયમિત વર્તુળમય ગતિના ઉદાહરણો અહીં આપણને દર્શાવેલ છે કે જુઓ મિત્રો, અહીં તમે આ ચિત્રમાં પણ જોઈ શકો છો કે દોરીના એક છેડે, આ જે દોરી છે તેના આ એક છેડેના ભાગમાં પથ્થર બાંધી અને બીજા છેડેથી અચળ ઝડપથી વર્તુળકાર પથ પર ગતિ કરાવે છે. કયા પથ પર? આમ વર્તુળકાર પથ પર ગતિ કરાવે છે. ને આમ જે આ ગતિ કરાવે છે ત્યારે અક્ષની આસપાસ ગતિ કરતા વિદ્યુત પંખાના પાંખિયાની ગતિ, આ પણ બીજું ઉદાહરણ છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે ચંદ્ર પર પૃથ્વીની ગતિ, ત્યારબાદ પૃથ્વીની આસપાસ વર્તુળકાર કક્ષામાં ઉપગ્રહની ગતિ અને વર્તુળકાર પથ પર અચળ ઝડપથી ગતિ કરતી સેટેલાઇટ વગેરે. આ બધા જ ઉદાહરણો જે છે તે નિયમિત વર્તુળમય ગતિના ઉદાહરણો છે. તો મિત્રો, આમ આપણે આવા નિયમિત વર્તુળમય ગતિના ઉદાહરણો લઈ શકીએ છીએ અને તમારી આજુબાજુમાં જોવા મળતા તમે બીજા પણ અનેક ઉદાહરણો લઈ અને સમજાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન તરફની વાત કરીએ આપણે, તો આપણો જે પ્રશ્ન છે તેનું આપણે એમ કહ્યું છે કે દોરીના છેડે પથ્થર બાંધી અને ગોળ ગોળ ફેરવીએ અને અચાનક તેને છોડી દઈએ તો પથ્થર કઈ દિશામાં ગતિ કરશે? કે પથ્થર આપણને કઈ દિશામાં ગતિ કરતું હશે? વિચારો ની મિત્રો.
તો આપણે જોઈએ તો આપણને એવું કહ્યું છે કે જો દોરીની વર્તુળાકાર પથ ગતિ કરીએ તો જે તે બિંદુમાં વર્તુળાકાર પથ પર, શું કીધું છે કે વર્તુળાકાર પથ પર જે તે બિંદુ પાસે સ્પર્શકની દિશાના સુરેખ પથ પર ગતિ કરશે. કોની? સ્પર્શક જે છે તે સ્પર્શકની સુરેખ પથ પર ગતિ કરતા જોવા મળશે. કારણ કે જ્યારે દોરી પથ્થરને છોડવામાં આવે છે તે ક્ષણે દિશા ગતિ કરતો હોય તે દિશામાં વર્તુળાકાર પથના સ્પર્શક રૂપે ગતિ ચાલુ રાખે, કે કઈ બાજુ સ્પર્શકની દિશા છે તે દિશા ચાલુ રહે છે. આથી મિત્રો, આપણને આવી રીતે સ્પર્શકની દિશા જોવા મળે છે અને જેના આધારે આપણે સમજી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીએ તો જે પ્રશ્નની અંદર આપણને એવું કહ્યું છે કે ગોળો ફેંક કે ચક્રફેંકમાં હરીફ શા માટે તે વસ્તુઓ હાથમાં રાખી અને શરીર ઘુમાવી ને ફેંકે છે? ઘુમાવે એટલે મિત્રો, આપણને ખબર છે કે શરીર જ્યારે ઘુમાવે છે ત્યારે શું કરે છે? તો કે આપણને બધાને મિત્રો ખબર છે કે ગોળા ફેંકની અંદર જ્યારે શરીર ઘુમાવે ત્યારે તે ગોળ રાઉન્ડની અંદર ફરતા જોવા મળે છે. તો મિત્રો, અહીં આપણને જે કહ્યું છે તે મુજબ આપણે જોઈએ તો મિત્રો, આપણે એવું કહી શકીએ કે શરીર ગુમાવવા જ્યારે તે ગોળો અથવા તો શું કીધું, ગોળો અથવા તો ચક્રને ફેંકે છે ત્યારે તેમનો પ્રારંભિક વેગ કેવો મોટો જોવા મળે છે. તેથી તે ગોળો નો આપણને ખબર છે કે જે ગોળાનું જે મૂલ્ય જે છે તે આપણને આવું જોવા મળે છે કે એસ બરાબર શું કીધું છે, એસ બરાબર you square, અને આ મૂલ્ય જે છે એસ બરાબર u square upon 2a. આ અનુસાર વધારે અંતર કાપે છે, જેને એટલે કે જેથી એ પ્રમાણે ઘુમાવે તો દડાવ જે તમારા હાથની એનર્જી છે જેના કારણે અંતર કેવું કાપશે, વધારે અંતર કાપશે. અને જે દિશા જે ગોળાને ચક્ર છોડે છે તે જ દિશામાં ગતિ કરે છે. તેથી એમ કહી શકાય કે આ નિર્ધારિત વિસ્તારનો ગોળો વધારે દૂર પડે છે, એટલે કે આપણને આ ગોળો જે છે તે વધારે દૂર પડેલો જોવા મળે છે. ક્લિયર મિત્રો? આમ આપણને દોરો અને જે કીધું આપણે ગોળો તે કેટલા દૂર પડે છે જેના વિશેની આપણને માહિતી આપે છે. આમ મિત્રો, આપણે નિયમિત આપણે ગતિના જે છે નિયમિત પ્રવેગી ગતિ અથવા નિયમિત વર્તુળમય ગતિની વાત કરી છે મિત્રો. આમ આપણે અનેક ઉદાહરણો જે છે તે નિયમિત ગતિ જે છે તેના આપણે લઈ શકીએ છીએ ને આવા તમારી આજુબાજુની અંદર જેમ કે આપણે પંખો ફરે છે ઉપર, તેમજ આપણે કોઈ પથ્થરને ગોળ દોરીથી બાંધીને ફેરવીએ, અનેક ઉદાહરણો મિત્રો આવા છે જે ઉદાહરણો દ્વારા આપણે નિયમિત અથવા તો અચળ જે વર્તુળમય ગતિ છે તે વર્તુળાકારે જે ગતિ કરે છે જેના આધારે આપણે સમજી શકીએ છીએ. એમના અનેક ઉદાહરણો જે છે તે પણ આપણે સમજાવી શકાય છે. એટલી વસ્તુ મિત્રો ક્લિયર. એટલી વસ્તુ સાથે આજે આપણે આપણું આ ચેપ્ટર સમાપ્ત કરીએ છીએ અને thank you દોસ્તો. જય હિન્દ, વંદે માતરમ.